કૃષ્ણાનંદ આશ્રમ અંભેટા, यहाँ નર્મદા પરિક્રમાવાસી કા સ્વાગત હૈ. તો આ રીતનું સવારનું સુંદર વાતાવરણ છે. દહેજ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, પણ પ્રાકૃતિક સૌંદર્ય, અહીંની સવારની શાંતિ, એ બધું ઉડીને આંખે વળગે તેવું છે. આ આશ્રમનું પરિસર છે. હજારો કબૂતરો અહીંયા દાણા પાણી માટે આવે છે. સંત કુટીર છે. વૃક્ષો, વનરાજી, ફૂલ છોડ છે. અહીંયા આશ્રમવાસીઓ માટેની બેઠક વ્યવસ્થા છે. આ અંભેટાનો કૃષ્ણાનંદ આશ્રમ છે. દહેજ પાસેનું એક ગામ એટલે અંભેટા, અને અહીંયા કૃષ્ણાનંદજી મહારાજની તપોભૂમિ છે. આ આશ્રમની જગ્યા એ નર્મદા કાંઠે આવેલું ગામ અને તેમના જે લોકો છે તેમની જીવનશૈલી કેવી છે, અહીંયા કઈ રીતે આ જગ્યા સાથે જોડાયેલા છે અને આ જગ્યાના દર્શન તમને કરાવું છું. આશ્રમમાં અહીંયા સદાનંદજી ગુરુની સમાધિ છે, જ્યાં અખંડ જ્યોત પ્રજ્વલિત છે. અહીંયા સાથે હરસિદ્ધિ માતાનું મંદિર, ઉમિયાનાથ મહાદેવ, અને અવશ્ય હોય તે નર્મદા માતાનું મંદિર.
આ બાજુ ચંદ્રમૌલેશ્વર મહાદેવ. અને સાથે દત્ત મંદિર, બળિયાદેવ. જેવી રીતે ભગવાન શ્રી રામની ચરણ પાદુકાને આધારે ભાઈ ભરતે અયોધ્યા નગરીનું રાજાપદ સંભાળ્યું હતું, એવી જ રીતે અહીંયા આમ તો દરેક સનાતન ધર્મના આશ્રમોમાં ગુરુ પરંપરા હિંચકો છે, પણ ત્યાં અવશ્ય ગુરુજીની તસવીર જ બિરાજમાન હોય છે. આ સનાતન ધર્મની પરંપરા છે. સિંહાનંદજી ગુરુ શ્રી કૃષ્ણાનંદજી, કૃષ્ણાનંદજી મહારાજ જેમના નામે આશ્રમ છે તેમના શિષ્ય સિંહાનંદજી. શ્રી ગાયત્રી પ્રસન્નોસ્તુઃ.